સરદાર પટેલ એકસો પચાસ યુનિટી માર્ચ, જનસભા તેમજ પદયાત્રા યોજાઈ. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ઉમરગામ વિધાનસભામાં સમાવિષ્ટ ઉમરગામ શહેરના ગાંધીવાડી ખાતેથી ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ, જનસભા તેમજ પદયાત્રા કાર્યક્રમ લોકસભાના દંડક, વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ પ્રદેશ વક્તા શ્રી મધુભાઈ કથિરિયા, પૂર્વ મંત્રી તેમજ ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકરની ઉપસ્થિતિમાં યુનિટી માર્ચ, જનસભા તેમજ પદયાત્રામાં યોજાઈ હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ડો. નીરવભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લલિતાબેન, શહેર ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ પ્રેસવાલા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ભરતભાઈ જાદવ, બાંધકામ અધ્યક્ષ, જિલ્લા પંચાયત સભ્ય દીપકભાઈ જાદવ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, માજી સંગઠન મંત્રી દિલીપભાઈ ભંડારી, ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, હાઈસ્કૂલના પ્રમુખ હર્ષદભાઈ શાહ, સરપંચ સંઘ પ્રમુખ શ્રી રાકેશભાઈ, એપીએમસી પ્રમુખ શ્રી વિજયભાઈ પાટકર, મનીષાબેન દાંડેકર, ઉમરગામ નગરપાલિકા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી અલકાબેન શાહ, રામદાસભાઈ વરાઠા, ભાજપ મહામંત્રી, ઉમરગામ ઉદ્યોગપતિ શ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ મોરચાના આગેવાન હોદ્દેદારો, વિવિધ સમાજના આગેવાનો, સહકારી આગેવાનશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, નગરપાલિકાના સભ્યો, શહેર સંગઠનના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, ભાઈઓ અને બહેનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોટ રાજેશ કેની, મહીસાગર ન્યૂઝ, ઉમરગામ, મરોલી.